પંચમહાલ જિલ્લાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા સાઉદી અરેબિયાના 23 લોકોના નકલી વિઝા બનાવી અનેક લોકોના નાણાં લઈ છેતરપિંડી કરનાર આરોપીના જામીન નામંજૂર. સને 2023માં ગોધરાના ગોંદ્રા સર્કલ ખાતે આવેલી અલ હયાત ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસે સંચાલકોએ અનેક લોકોને મક્કા મદીના ખાતે ફરવા લઈ જવાનું પેકેજ જાહેર કરીને ટિકિટોના રૂપિયા લઈને યાત્રિકોને કોઈપણ પ્રકારની સુવિધા નહીં આપી વિશ્વાસઘાત કરી ઠગાઈ કરી હતી અને યાત્રિકોના સાઉદી અરેબિયાના ખોટા વિઝા બનાવીને ખરા તરીકે ઉપયોગ કરી એકબીજાની મદદગારી કરી ગુનો કર્યો હતો. જેમાં આ આરોપી મોહમ્મદ ખાલિદ સલીમભાઈ કુરેશી મુંબઈ ખાતે વોયેજ પોઈન્ટ નામની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ચલાવે છે. તેણે આ ગુનામાં અગાઉ પકડાયેલ આરોપી સુલેમાન ઇબ્રાહીમ હયાત, કે જે ગોધરા મુકામે અલ હયાત નામની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ચલાવતો હતો અને તેને સાઉદી અરેબિયાના 23 યાત્રીઓના વિઝા પોતાના મોબાઈલ ફોનથી વોટ્સએપ ઉપર મોકલી આપ્યા હતા, જે વિઝાની ખરાઈ કરવા માટે સાઉદી અરેબિયા ખાતે એમએલએટી પોર્ટલ ઉપરથી મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ મારફતે મોકલી આપતા સાઉદી અરેબિયા ઓથોરિટીએ આ વિઝા ખોટા હોવાનું લખીને આપ્યું હતું. આમ તમામ આરોપીઓએ ભેગા મળી ગુનો આચરતા ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી હતી. પોલીસ દ્વારા વિઝાની ખરાઈ કરવા માટે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ ભારત સરકાર મારફતે એમએલએટી રિક્વેસ્ટ મોકલવામાં આવી હતી અને સાઉદી અરેબિયા ઓથોરિટી પાસેથી વિઝા અંગેની માહિતી Ministry of Home Affairs, New Delhi ખાતે મારફતે આવતા તેમાં યાત્રિકોને આપવામાં આવેલ વિઝા ખોટા હોવાનું સાઉદી અરેબિયાની સરકારી ઓથોરિટી દ્વારા સ્પષ્ટપણે જાણ કરી જણાવવામાં આવ્યું હતું. જેથી આરોપી મોહમ્મદ ખાલિદ સલીમભાઈ કુરેશીએ દુબઈ ખાતે રહેતા અન્ય આરોપીની મદદથી ખોટા વિઝા બનાવીને તે ખોટા હોવાનું જાણવા છતાં વોન્ટેડ આરોપી ઇરફાન અબ્દુલ જબ્બાર શેખ સાથે મળી 23 યાત્રાળુઓના સાઉદી અરેબિયા ઉમરા કરવા જવા માટે ખોટા વિઝા બનાવીને મોકલી આપ્યા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવ્યું હતું. પોલીસ દ્વારા આરોપી મોહમ્મદ ખાલિદ સલીમભાઈ કુરેશીની અટક કરતા તેમના દ્વારા પાંચમા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વીવી મોઢેની કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી દાખલ કરવામાં આવી હતી, જેની સુનાવણી થતાં જિલ્લા સરકારી વકીલ રાકેશ એસ ઠાકોરની વિગતવાર દલીલોને ધ્યાને લઈ અરજદાર આરોપી મોહમ્મદ ખાલિદ સલીમભાઈ કુરેશીની રેગ્યુલર જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે.